જય મુરલીધર, જય દ્વારકાધીશ દોસ્તો. તો બધા કેમ છો? મજામાં જ હશો, બરાબર ને? આપણે આજે નાહી ધોઈ તૈયાર થઈ અને નીકળી ગયા છે અહીં રખડવા, બરાબર. ગાડી સારા માયલી છે કંઈક, પણ નામ નથી આવડતું, બીએમડબલ્યુ કે જેગવાર કે એવી કંઈક ગાડી છે. પણ એ તો બાયણે દે જોહું એટલે ખબર પડી જાય. મને આખું વિચેલ હતી ને એમને બેહાડી દીધો, બરાબર. પણ હવે ક્યાં રખડવા જાઉં ને શું છે ને હકીકત એ હું તમને ઠેકાણું નહીં કહું, કેમ કે તમે વિડીયામાં જોડાયા રહેજો તો તમને ખબર પડીએ ક્યાં ના ક્યાં નીકળીએ. અમને નક્કી નથી કે અમે ક્યાંથી ક્યાં જાહું એ. તો આગળ વધીએ. તો તો દોસ્તો આપણે ભાટિયામાં એન્ટ્રી કરી દીધી છે, બરોબર. અને ચા પાણી તો જો કે પી લીધા છે, પણ હવે ફાકી ખાવાની ઈચ્છા છે તો સારી દુકાન ગોતી. હવે આમાં જોઈ છે ક્યાં આપણે સારી દુકાન મળે ઈ. તો દોસ્તો સારી દુકાનમાંથી આપણે ફાકી તો લઈ લીધી છે, પણ હવે એ ખબર નથી કે આને સ્વાદ કેવો હશે આ દુકાનનો, બરોબર. તો હવે જરાક કોરીને ખાઈને ચેક કરી લઈ હું હકીકત છે, આપણા ગામ જેવી જ રણછોડની જ ફાકી છે કે કંઈ ફેરફાર છે, બરોબર. તો આપણે સામો પેટ્રોલ પંપ જરાક આવી ગયો છે, એટલે ગાડીને મમ મમ દેતા જાય, પછી આગળ જોઈ. ફૂલ તા થાય એટલા પૈસા નથી આપણી આગળ, પણ પચાસ સો રૂપિયા નખવી લેવું એટલે આપણે હાલીએ રખડવામાં, વાંધો નહીં આવે, બરોબર.
ભાઈ પડી જાય, એ છોકરા પડી જાય, રેવા દે.
તો ફાકી બાકી ખાઈને આપણે નીકળી ગયા. એને ફાકીનો સ્વાદ જરાક મજા તો આવી, પણ રણછોડને લાગે એવી નથી, બરોબર. એટલે એવો નશો નથી. અને ગાડી તો મેં જોઈ લીધી, હું નીચે ઉતર્યો ને તો મને ખબર પડી કે આપણી એક સીટ છે, બીએમડબલ્યુ નથી, બરાબર. અને હાલતી હોય ખાલી સાઠ સિત્તેર, એથી ઉપર બહુ હાલે એવી ગાડી નથી. પણ ખાલી કાંટો છે ને ખોટો બતાવે, એકસો ચાલીસ એકસો પચાસ એવો બતાવે. હા જો વાંઠી આમ. હમ હમ તો બ્રો આપણે આવી ગયા છે દ્વારકાની રણમાં, અને હવે ક્યાં જાવ એ ખબર નથી મને, પણ અહીં દેખાય છે આ નજારો બધો મસ્તીનો. અને ગાડીમાં એસી બેસી ફૂલ હાલે છે. નજારો એટલે ખરેખર મોસમ એવી આવે છે ને કે ટાઢી ટાઢી હવા આવે. એ આવી ગઈ આવી ગઈ, બરાબર. આ પાણી ઘૂઘવા કરે ને, ઓહો, આઈનો તો નજારો કંઈક ભૂરાવ અલગ છે. આ મોસમમાં ખરેખર રખડા જેવું છે હો. આવી જાઓ તમે બધા ભેગી પાર્ટી કરી નાખી, ભલે થઈ જાય આજ, બીજું હું, બરાબર. બ્રો તો આપણે ઓલરેડી લગભગ તો નાગેશ્વર પૂગી ગયા છે, કેમ કે શંકરની સામી મૂર્તિ દેખાય છે મહાદેવની, બરાબર. પણ ખાલી લગરી ખેતા રહ્યા કેટલાક, ખાલી જીરીક જો સામી દેખાય જ છે, ખાલી ઇંચ બે ઇંચનો જ પલો રહ્યો છે આપણે, બરાબર. એટલે લગભગ આ મંદિર ને આ મૂર્તિ ને દેખાય બધું ઈ જ છે, પણ શંકર ભગવાન આપણા સામું જોઈને નથી બેઠા, કે થોડીક તમારાથી દુઃખ દર્દ ના હે. પણ હવે જઈને ત્યાં આપણે માફી માગી લેવું, બીજું હું, બરોબર. તો દોસ્તો આપણે હકીકતમાં નાગેશ્વર આવી ગયા છે અહીં, અને આ છે શંકર દાદા માલુમ, બરાબર ને. આ બધો નજારો છે, પબ્લિક ઘણી બધી છે, કેમ કે શ્રાવણ મહિનાનો તહેવાર છે એટલે ઘણા માણસો આવે છે. અને આપણા જેવા તો જો કે કેમ આવતા. હમ દોસ્તો તો આપણે ઓલરેડી મંદિરે પગે લાગી આવ્યા છે, કેમ કે મોબાઈલ અંદર અલાઉડ નથી એટલે અંદરનો આપણે વિડીયો ના લઈ શકીએ, બરોબર. અને દર્શન દર્શન કરી અને હવે કમ્પ્લીટ આપણે ગાડી લઈને પાછા હાલતા થઈ ગયા છે. પણ હવે આપણે જો કે શું કહીએ, ક્યાંય હોટલમાં જમવા જવાનું થતું નથી, એવા આપણે વીઆઈપી નથી, બરોબર. એટલે દુકાનમાંથી નાસ્તો લઈ અને ફરાર કરી લે હું, બરાબર. તો હવે જરાક નાસ્તો જો કે લઈ લીધો છે, પણ હવે ફરાર કરવા ક્યાંક સારું લોકેશન મળે ને તો ત્યાં આપણે ગાડી રાખીએ. તો આપણે લોકેશન એવું મસ્તીનું મળી ગયું છે ને આપણે હવે બેઠા છે ફરાર કરવા. તો ફરારમાં આટલી વેરાયટી છે, ચાર ચવાણું ફરારી, બે ટમેટા વેફર ને બે તીખી વેફર. ભલે હવે ધબધબાટી બોલી જાય, લોકેશન બહુ મસ્તીનું છે.
દોસ્તો, તો આપણે અત્યારે રખડી અને પાછા ઘેર આવી ગયા છે. એને જરાક પડામાં ચક્કર માર લઈ, કેમ કે આજે આખા દીમાં ચક્કર મરાણી નથી, બરોબર? એટલે જરાક ચક્કર માર લઈ. પણ આજના દિવસમાં મજા બહુ આવી ગઈ અને તમને બધાને મજા આવી હોય તો વિડીયો જોવાની તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.